શા માટે ગુજરાતની ભાજપ સરકાર અને ગુજરાતની પોલીસમાં આ Kartik Patel અને અન્ય ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢવાની હિંમત કેમ નથી? પાયલ ગોટી નિર્દોષ હોવા છતાં એમનું સરઘસ નીકળે અને Kartik Patel દ્વારા એવું કૃત્ય કરવામાં આવે કે જેના કારણે અનેક લોકોના જીવ ગયા, છતાં એનું જાહેરમાં સરઘસ નહીં, જાહેરમાં વરઘોડો નહીં.
અમરેલીમાં વગર વાંકે પાયલ ગોટી નામની યુવતીનું સરઘસ કાઢવામાં આવે છે, પણ ખ્યાતિકાંડના મુખ્ય આરોપી એવા Kartik Patelનું સરઘસ પોલીસ કેમ નથી કાઢતી? આને લઈને વિપક્ષના નેતાઓ સવાલ ઉઠાવી રહ્યા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અમરેલીમાં પાયલ ગોટીનો વિવાદ છે ચાલી રહ્યો છે અને એને લઈને વિપક્ષના નેતાઓ છે સરકારને ઘેરી રહ્યા છે. પાયલ ગોટીનું સરઘસ કાઢ્યું, પણ બીજા જે વીઆઈપી આરોપીઓ છે, વીઆઈપી જે ચર્ચાસ્પદ કેસો છે એના આરોપી છે, એનું પોલીસ સરઘસ કેમ નથી કાઢતી? અત્યારે હમણાં જ રાજ્યના પોલીસ વડાએ વરઘોડાને લઈને ખુલાસો કર્યો કે પોલીસ છે વરઘોડા નથી કાઢતી, પણ તપાસ માટે પુરાવા ભેગા કરવા માટે રિકન્સ્ટ્રક્શન કરે છે, વરઘોડા તો મીડિયા એને કહે છે. ત્યારે વિપક્ષના નેતાઓ સવાલ ઉઠાવે છે, આવું રિકન્સ્ટ્રક્શન, આવો વરઘોડો, આવું સરઘસ, આવું ફુલેકું પોલીસ અમુક આરોપીઓનું જ કેમ કાઢે છે? સવાલ ઉઠાવ્યો છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે. સાંભળીએ તેમણે શું કહ્યું.
તાજેતરમાં ગુજરાતમાં બે મહત્વની ઘટનાઓ બની અને આ બંને ઘટનાઓમાં ગુજરાતની ભાજપ સરકાર અને પોલીસ તંત્રની કાર્યપદ્ધતિ અલગ અલગ જોવા મળી. પહેલી ઘટના અમરેલીની અંદર પાયલ ગોટીની જે બની, એમની અંદર પાયલ ગોટી નિર્દોષ હતી અને છતાં નિર્દોષ છે કે દોષી એ તો કોર્ટે સાબિત કરવાનું છે, છતાં એ પહેલા ત્યાંના પોલીસ તંત્રએ, ભાજપના અમુક લોકોએ એમનું જાહેરમાં સરઘસ કાઢ્યું, એમને જાહેરમાં અપમાનિત કરવાનું કામ કર્યું. જ્યારે બીજી બાજુ ગુજરાતમાં બનેલું ખ્યાતિ હોસ્પિટલનું કાંડ કે જેનાથી અનેક લોકોના મૃત્યુ થયા, એમના ગુનેગાર મેન કાર્તિકભાઈ પટેલ અને અન્ય જે કંઈ પણ ગુનેગારો હતા એ તમામ તાજેતરમાં પકડાયા. તો શા માટે ગુજરાતની ભાજપ સરકાર અને ગુજરાતની પોલીસમાં આ Kartik Patel અને અન્ય ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢવાની હિંમત કેમ નથી? શા માટે એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં નથી આવતું? પાયલ ગોટી નિર્દોષ હોવા છતાં એમનું સરઘસ નીકળે અને Kartik Patel દ્વારા એવું કૃત્ય કરવામાં આવે કે જેના કારણે અનેક લોકોના જીવ ગયા, છતાં એનું જાહેરમાં સરઘસ નહીં, જાહેરમાં વરઘોડો નહીં. તો ગુજરાતમાં બનેલી બે ઘટનાઓમાં ભાજપ સરકારની અને પોલીસની કાર્યવાહી અલગ અલગ શું કામ? ત્યારે ભાજપની મનસા ઉપર સો ટકા પ્રશ્નાર્થ ઉભો થાય છે અને એને ભાજપ સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે, અને પોલીસને પણ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ Kartik Patel અને અન્ય ગુનેગારો જે છે એમનું તાત્કાલિક ધોરણે સરઘસ કાઢવામાં આવે અને તાત્કાલિક ધોરણે સરઘસ કાઢી અને એમણે જે ગુના ગુનો કર્યો છે એ ગુનાની એને ક્યાંક ને ક્યાંક ભાન કરાવવામાં આવે. એ માટે સરકારને અમે અહીંયાથી નમ્ર અપીલ પણ કરીએ છીએ અને સાથે સાથે સરકારને એક તકેદારીના ભાગરૂપે સરકારને આ વાત ધ્યાને પણ દોરીએ છીએ.
તો આ રીતે વરઘોડાના મામલે પ્રવીણ રામે, આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે જે સવાલ ઉઠાવ્યો છે એના વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.